વેકેશનનો માહોલ છે અને ફન સ્ટ્રીટનું આપણે આયોજન કરેલું છે કે જેથી કરીને
આપણી વચ્ચે અત્યારે રાજકોટના મેયર
વેકેશનની અંદર બાળકો જૂની રમતો જે ભૂલી ગયા છે એ રમતોને ફરીથી આપણે તાજી કરીએ અને વેકેશનની અંદર આ રમતનો આનંદ છે એ બાળકો માણી શકે તેના માટે ચિત્રનગરી અને ફન સ્ટ્રીટ દ્વારા રેસકોર્સની અંદર દર રવિવારે ચાર રવિવાર સુધી વેકેશન દરમિયાન આ કાર્યક્રમનું સુંદર આયોજન કરેલ છે. આપ જોઈ શકો છો કે વહેલી સવારે વેકેશનની અંદર બાળકોને ઉઠવું પણ ગમતું નથી હોતું, ત્યારે જ્યારે આ કાર્યક્રમ યોજાયો છે ત્યારે વહેલી સવારમાં બાળકો આ કાર્યક્રમની અંદર જોડાઈ રહ્યા છે. તેની સાથે તેના માતા પિતા પણ આ કાર્યક્રમની અંદર બાળકોને સાથે લઈને ભાગ લઈ રહ્યા છે.
રોજ ઉનાળાના વેકેશન દરમિયાન ચાર રવિવાર માટે ફન સ્ટ્રીટનું આયોજન કરવામાં આવેલું છે. ફક્ત ચાર રવિવાર છે, તો રાજકોટવાસીઓને તમામને નમ્ર અપીલ છે કે આ ચાર રવિવારનો આપ સહપરિવાર સાથે ભરપૂર આનંદ ઉઠાવશો તેવી ચિત્રનગરી અને ફન સ્ટ્રીટ વતી અપીલ કરું છું. આપ રાજકોટવાસીઓ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ફન સ્ટ્રીટ અંતે વેકેશનના ચાર રવિવાર પૂરતું ચાલુ કર્યું. થોડુંક મોડું થવાનું કારણ હતું ચૂંટણી અને ચૂંટણી આચારસંહિતા. ચૂંટણી હમણાં તાજેતરમાં પૂરી થઈ. ચૂંટણી પૂરી થયા બાદ કોર્પોરેશન સાથે ચર્ચા કરી અને આજરોજ ચાર રવિવાર માટે ફન સ્ટ્રીટ ચાલુ કરવામાં આવેલ છે. રાજકોટવાસીઓને એ જ અપીલ અપીલ કરી છે કે તમે ચારે ચાર રવિવાર ભરપૂર આનંદ માણજો, ચૂકતા નહીં. એમ કે હવે સીધું દિવાળી વેકેશન અથવા ઉનાળાના વેકેશનમાં જ ચાર કે છ રવિવાર પૂરતું ફન સ્ટ્રીટ યોજાશે, તો આ ચાર રવિવાર તમે ચૂકશો નહીં, અચૂક માણજો.
અહીંયા અમે અત્યારે ગરબા રમવા અને ખાસ ગરબા રમવા જ આવ્યા છીએ અને નવી નવી એક્ટિવિટીઝ જોવા માટે આવ્યા છીએ. અને જે ગેમ અમે અમારા નાનપણમાં રમતા એ બધી અત્યારે અહીંયા જોઈને અમને બહુ જ મજા આવે છે. રમી પણ છીએ અને બહુ જ મજા કરીએ. અ, આજે બંધ કર્યું એ ના કરવું જોઈએ, તો દર સેટ સન્ડે ચાલુ રાખવું જોઈએ. ખાલી ચાર રવિવાર પૂરતું નહીં, પણ દર સન્ડે માટે આ ચાલુ રાખવું જોઈએ. અ, બહુ જ મજા આવી. જે અમે નાનપણમાં બહુ જ રમેલા કે સ્કૂલ મૂકીને પહેલાં એ ગેમ રમવાની, એ અત્યારે અહીંયા જોઈને આમ like we are very happy. અહીંયા જરૂરથી જરૂર આવો અને નાના બાળકોને ખાસ લઈ આવો કે જેથી લોકોને ખબર પડે કે પહેલાં શું ગેમ હતી, કેવી રીતે રમતા અને કઈ કઈ શું એક્ટિવિટીઝ છે એ મોબાઈલ સિવાય પણ.
ફન સ્ટ્રીટમાં બહુ મજા આવી. આ હું, મારા મમ્મા, મારા ભાઈ અને મારા ડેડી અને અમે બધે સાથે ફેમિલીમાં આવ્યા છીએ. બધી ફેમિલી બધી ગેમ રમી, મ્યુઝિકલ ચેર, પછી ગેમ્સ ને એવું બધું રમ્યું, પછી સ્નેક એન્ડ લૂડો ને એવું બધું રમ્યું.